અલા ભૂરા,
હા.
પેલો ટપુડો આવ્યો?
ના રે ના.
તો તું આવ્યો?
હું 2 કલાક થી ઝાડ હમી કરું છું, ઈ હજી આવ્યો ન.
હજી ના આવ્યો?
ના રે ના.
તો પણ ભેંસ તો કાર ની ઘરે આવી ગઈ.
આઈ ગઈ બે?
તો કેમ હજી ના આવ્યો?
કેમ હજી નો આવી હજી?
તો તું અહીંયા હું કાર નો ધ્યાન રાખે?
હું તો ઝાડમાં પડ્યો તો જો ને.
એટલે બહુ કરી છે તો. હવે આ ટપુડાને ગોતવા ક્યાં જવું?
ગોતવો તો પડશે જ તેને.
હજી આવ્યો નહીં. લે
ફોન આય જોવો તો.
લે, આ તો કોઈક અજાણ્યો નંબર છે.
નંબર જ અલગ છે.
હા, જે હોય ઉપાડી લે.
ઉપાડો જ ખરી પણ.
હલો,
અમે આવો કેમ આવે આવો હુકા દાદા?
અરે આ કોક ગાંડો લાગે.
આવો.
સાંભળે હુકા,
હા
હુકો બોલે ને તું?
હા, અરે
મારું નામ સાંભળીશ ને તો આમ જો લીલો થઈ જાઈશ.
હા, હે, પણ તું બોલે કોણ ઈ તો કે.
હા, એ હું છે ને
હા,
પ્લાન નંબર બી.
હવે પણ તું પ્લાન નંબર બી બોલે કે સી બોલે ઈ મારે શું કામ છે?
મારી વાત પેલા તું સાંભળ, કાન ખોલીને સાંભળી લેજે.
હા હા,
તારા માણાને મેં કિડનેપ કરેલો છે,
ભૂરા, આ તો ટપુડાને કિડનેપ કર્યો એમ બોલે.
હા આવો.
હે,
એવું કા દાદા જોઈજો.
હલો,
એવું કા દાદા.
સાંભળ્યું તે?
હા
ધ્યાન રાખજે, જો તારે તારા માણાને જોતો હોય તો હવારમાં ત્રણ લીમડાની ડાળખી છે ને, ઈ લીમડીએ વયો આવજે, ન્યાય એને મેં બાંધેલો છે, બરોબર?
હા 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 હા,
બીજું લોકેશન હું તને પછી આપીશ સવારે, બરોબર?
લે, પણ ડાકુ.
હું તને કહું એ સાંભળ, 2 લાખ રૂપિયા રોકડા લઈને આવજે જો તારો માણસ જોતો હોય તો.
હા, અરે પણ મારી પાસે 2 લાખ રૂપિયા જ નથી.
મારે કાંઈ બીજી લાંબી ટૂંકી વાત સાંભળવી નથી, હું ફોન મૂકું છું.
અરે પણ વાત તો સાંભળ. ભૂરા, આને તો ફોન કાપી નાખ્યો.
હા આવો.
હાલ હાલ, આપણે જેટલા પૈસા હોય ને એ લેતા આવીએ. પૈસા કાલ હવાર દેવાના છે ને, જોઈ તો લઈ કેટલા છે.
હાલો હાલો.
હાલ હાલ. હવે આ ટપુડા વગર તો મને ઊંઘ ન આવી ને હજી 10,000 ઘટે છે. હવે મારે શું કરવું? 1,90,000 થયા ને ઓલો 2 લાખ કે.
હુકા દાદા, હાલો 10,000.
હા, હે, તું ક્યાંથી લાવ્યો?
હા, તમારા કપડા, ગોદડા, ખાટલા, વીંટી ને એવું બધું મેં વેચી દીધું.
હે, બધું વેચી દીધું?
હા હા, બધું.
લ્યો બોલો, આ ટપુડાને દેવામાં તો મારું બધું ગયું. ભલે વાંધો નહીં, પણ હવે હા, એ ટપુડાને લેવા જાવો પડશે.
હવે ટપુડો તો આવી જાય ને. આવો.
સારું છું, લે 10 લાવ્યો તો. અલે એક કામ કર, મને છે ને ડાકુની બહુ બીક લાગે.
હા. હુકા દાદા, ઈ મને પકડી ગયો તો હું શું કરું પછી?
હા, હવે તને કાંઈ નહીં લઈ જાય.
ના રે ના હુકા દાદા, તમે હાલો આરે.
જો ફોન આવ્યો.
ડાકુનો છે જો.
હાલો,
<laughs> ઓળખ્યો મને?
લાઈ ડાક, જો ઈ ડાકુ નો જ ફોન છે. હાલો,
ઓળખ્યો મને? ઓળખ્યો?
હા,
પ્લાન નંબર બી.
એ પ્લાન નંબર 2.
હવે હું તને જ્યાં કહું ને ત્યાં લઈને વ્યાય.
હા
ઓલો બાવળિયો હુકલ છે કે નહીં, એની આગળ એક લીલો બાવળિયો છે, બરોબર?
હા હા હા,
ત્યાં પૈસા લઈને આવી ને મારો માણા તારા માણાને લઈને આવે છે.
પણ તું પાછો ગદ્દારી તો નહીં કરે ને?
એ મારું નામ પ્લાન નંબર બી.
હે?
હું ફોન મૂકું છું.
હા, ફોન તો મૂકી દીધો.
આવો.
તો હવે છે ને મને ઈ હા હા કરે ને ત્યાં જ બીક લાગે છે.
મને તે રાક્ષસ જેવો લાગે.
પણ તને શેની બીક લાગે? તું તો દોડી શકે, હું તો દોડી નો શકું.
ના રે ના, મારે એકલા નથી જવાનું થતું.
હારું હાલ તો હું આવું હારે હારે.
પૈસા લઈને આવે ને એટલી જ વાર છે.
હા,
ઓહો ગોયા, આમ તો જો
કેમ ગયો?
ઘડીક તો હું બી ગયો બોલ.
હે,
તો વાહ ભાઈ વાહ, બાકી ભાઈ હો ડાકુ કયું?
ઓલું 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 પિક્ચર જોયું, કાલિયા તેરા ક્યા હોગા? યા मैं भी कालिया हूँ, मैं भी कालिया हूँ।
વાહ ભાઈ વાહ, અસલ હો બાકી. વાહ કાલિયા વાહ, આહો લાયા હો તું પ્લાન નંબર બી.
हाँ। लाया नहीं पकड़ के? हैं?
તો હવે જો મેં છે ને પેલા હુકા બાબાને ફોન કરી દીધો છે, બરોબર?
हाँ हाँ, બરોબર.
તારે જે ઓલો હુકોલ બાવળ છે કે નહીં, એની પાસે એક આગળ લીલો બાવળ છે, ન્યા આને ખંભે નાખીને લઈને જવાનું છે.
હા હા
અને ઈ 2 લાખ રૂપિયા આપે એટલે તરત લઈને ભાગીને વી આવજે.
હા,
અને મોઢે રૂમાલ બાંધીને જવાનું છે.
કાય આમ
હા
આમ, બરોબર.
બરોબર, ઓળખવો ન જોવે ઈ, બરોબર?
હા બરોબર, પકડો ઘડીક.
લાય મારી પાસે કુવાડો, બરોબર?
રેડી, ઓકે.
હવે ઓકે, કાંઈ ઘટેગા નહીં, બરોબર?
કાંઈ ઘટે? ઘટે કાંઈ?
ની ઘટેગા પછી આવીને ઘટેગા તો દેવેગા, બરોબર?
વાંધો નહીં, અત્યારે ઘટે કાંઈ નહીં.
અત્યારે પેલા સીધે સીધું કામ કરવાનું છે તારે, નકર તું મારો પ્લાન બધો ફેલ કરીશ.
વાહ, ન કરો હમ.
એટલે હું આને છોડીને તને આપું છું, આને લઈને જા.
વાંધો નહીં.
ક્યાં ઠેકાણ જવાનું?
હુક્કા બાવળ ની પડખે લીલો બાવળ કને અને હુક્કા કને જવાનું, એને કરી નાખો.
વાહ,
હા, હુક્કો.
હાલે પકડ. ઉભા રહે, ઉભા ઉભા નાખ. તો કરી નાખ, બે નાખ. આ હાલ કુવાડો લઈને ઉપાડ. વાહ મારા કાળિયા વાહ. એ સમાવટ પડી જાય જો.
હા લા ભૂરા તો હાલે હાલે ને થાકી ગયા.
હા
લે જો આવી ગયો બાવળી. આ હુકો અને આ લીલો, આનું સરનામું આપ્યું તું ને?
હા, અહીંયા ઉભા રહી, આપણે થાકી ગયા છે હવે.
હા હવે ઓલો ડાકુ તો ક્યાંય દેખાતો ના, આ આપણને ખોટા રમાડી ગયો ના ને.
હો,
હા જો આવ્યો ડાકુ.
આ તો કાળા બિલ્લા જેવો છે હુકા દાદા.
ઓય,
હો
આ તમારા ટુકડા હે, માલ લાયો હે?
હા માલ લાયા હે, ટપુડા ન દે.
હો,
માલ લાવ પેલા.
પેલા માલ દઈ દે, નકર ડાકવાડો લઈને આવ્યો, આ ટપુડા ને મારશે. મૂકી દે અહીંયા.
ટપ્પુને ને હું તરણીને મારી
પેલા ટપુડો આપજે. એ હમણાં ઉપર એ પેલા અહીંયા આગું મૂક.
પેલા માલ, પછી
આ માલ પેલા અહીંયા મૂક્યો, ટપુડા ને મોકલ અહીંયા પેલા.
આ કરો નથી. હલો
હા મારતો નહીં. આ ટપુડા, એ ટપુડા, એ ભૂરા પાણી લાય, પાણી લાય. આ કેમ બોલતો ના? એ ટપુડા પાણી સાહેબ બોલ. લા આયા તને આ હું છું બધું?
એ હુકા દાદા, એ કોક કાળા બિલ્લા જેવો માણસ હતો, ડાકુ જેવો કોક.
હા
એને મને રૂમાલ હુંગાડ્યો ને તો હું બે ભાન થઈ ગયો. પછીનું મને કઈ યાદ જ ન.
હવે ડોબા તને લઈ ગયા ક્યાંથી ની?
એ હુકા દાદા, આપણે ઓલો ઢારો છે ને ત્યાંથી.
હે
હા, હું ત્યાં બેઠો તો.
તો હવે તને છોડાવવાના 2 લાખ રૂપિયા આપ્યા મેં. તારી વગર તો ખાવાનું નહોતું ભાવતું.
હા, હુકા દાદા નું બધું વેચી દીધું.
તો
2 લાખ રૂપિયા આપ્યા હે હુકા દાદા?
તો
હુકા દાદા, હવે છે ને હું તમને મન મૂકીને કામ કરીશ હો વાડીએ.
હા
હુકા દાદા, તમે જે કયો એ કામ કરીશ હું હુકા દાદા. હવે
અરે ટપુડા તારી વગર તો 3 દી ખાધું નહીં એમી.
મેં હુકા દાદા તો ખાઈ લેવાની.
હવે એવા ડાકુડાની ધ્યાન રાખજે તું.
એ હારું.
હાલ હવે વાડીએ જઈ.
ગોવિંદ આવે તો હારું જલ્દી, મને બીક લાગે છે અહીંયા. હું પણ ભેરબા ઘોડે હા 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 કરે, મને બીવડાવી દે તું.
ઈ જાવ ને એવો લાગુ તેવો હું. ઓય બાપા,
રૂમાલ કાઢ ને પેલા, રૂમાલ કાઢ, ટોપી કાઢ.
પહેચાના
હું તો તને ઓળખું જ છું જન્મથી.
તો માલ લાયા હું मैं.
પેસાના હું વાત કરે છો ગોવિંદ?
અરે અકીને તો દેખ લો.
વાહ ભાઈ, પ્લાન નંબર B success.
Success success.
વાહ ભાઈ વાહ. ઉભો રે, મને જોવા દે. 2 લાખ પૂરા આપ્યા ને?
2 લાખ પૂરા, એમાં કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે છે.
સે ઓ ભાઈ, સે સે. હું તને શું કહું ગોવિંદ, આ એક રાતમાં 2 લાખ રૂપિયા વાળા થઈ ગયા આપણે, બરોબર?
હા હા,
આ ધંધો હારો હાલી જવાનો છે આપણો.
હાલી જ જાય, હાલી જ જાય.
હે, આ કાંડ કર્યા છે છે આપણે.
હું તને શું કહું, જો હું કહું ને એમ કરીશ ને તો આપણે 1-2 મહિનામાં છે ને લાખોપતિ થઈ જાવ ને આપણું નામ બોલશે.
હા હા, બોલે જ તને, આ ડુંગર ગાળામાં કોઈ રહી ન શકે.
તો નો રહી કે, આપણી સિવાય કોઈ નો રહી કે.
હા એમ.
હું તને શું કહું, આ પ્લાન એક સક્સેસ ગયો છે, હવે બીજો પ્લાન હું તને કાલે આપીશ, બરોબર?
હા બરોબર.
આપણે છે ને આ જ તે કરવાનું છે, બરોબર?
હા
પ્લાન નંબર સી, બરોબર?
હા, સી તો એમાં છે ને માણસો જોઈશે હો આપણે.
હા, માણસો જો હે, કાંઈ વાંધો નહીં, માણસો વધારવાને એ તમારા ડાબા હાથનો ખેલ છે.
હા,
મારી પાસે માણસો પડ્યા છે, બરોબર?
માણસો ગોતો અને માલ ઉપર માલ લાવું.
હું મુંબઈથી માણા બોલાવીશ.
હા
મારી પાસે એવા ખુખાર માણા છે કે આમ જો ખાલી ભાળો ને ત્યાં બી જાવ.
વાંધો નહીં, બરોબર.
હું તને શું કહું છું, આપણી પાસે માણસો એવા પડ્યા શું આ કુવાડી કરતા તેજ છે.
હા વાંધો નહીં, અન્ય બંદૂક લાવવી પડશે. આ પૈસા નહીં આપણે બંદૂક.
આ પૈસાનો માલ આપણે બીજો બંદૂકો, ધારિયા, કુવાડા, લાકડા ને એવું લાવશું અને પછી હવે આપણો પ્લાન નંબર સી ચાલુ થાય.
આ ડુંગર ગાળામાં આપણી હાક બોલવી જોઈએ.
હાક વાગે પછી કાંઈ.
થવું જોઈએ. આપણે હાલવી ને શેરીમાં તો કૂતરા લપાઈ જવા જોઈએ.
વાહ ગોવિંદ વાહ, સારું હાલ હવે લઈ લે પૈસા.
હા હા.